સંપર્કમાં શું ચર્ચા થઈ, કઈ ઓફરો મળી હતી ભાજપ તરફથી?
વખતની ચર્ચાઓમાં માનો મંત્રી પદ છે, આ છે, તે છે, ઘણા બધા પ્રલોભન જે આપતા જ હોય છે, મને એકને નહીં.
સુધીરભાઈ એવું કહી શકશે જાહેરમાં કે હું ક્યારેય આમ આદમી પાર્ટી નહીં છોડું એમ?
તમે ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરો કે એવો સ્ટેમ્પ બનાવે, સુધીરભાઈ લખી પણ આપશે. તો તમે ત્રણસો ત્રણસો કિલોમીટર હરેક કાર્યક્રમમાં હાજર હોવ એવું જરૂરી નથી. જ્યારે ત્યારે પક્ષ છોડવાની સ્થિતિમાં જેમને માનસિક પ્રેશર હોય, જેમ દિમાગ મગજમાં હોય, એ પ્રમાણે એમને એમનું નિવેદન આપ્યું. બાકી વાસ્તવિકતા આમ આદમી પાર્ટી સર્વ જ્ઞાતિઓને સાથે લઈને ચાલવા વાળી પાર્ટી છે.
visavadar ની પેટા ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટી છે તેમાં પ્રાણ ફૂંકાયા હોય તેવું લાગી રહ્યું છે અને arvindkejriwal પણ ગઈકાલે જ્યારે અમદાવાદના પ્રવાસે હતા, એટલે કે ગુજરાતના પ્રવાસે હતા અને બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ જે છે તેમની તૈયારીઓ આમ આદમી પાર્ટી હવે પૂરજોશથી કરી રહ્યું છે તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ આની વચ્ચે ક્યાંક સબ સલામતના દાવા તો થઈ રહ્યા છે, પરંતુ ઉમેશ મકવાણાએ જ્યારે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે ત્યારે બીજું એક પણ નામ એવું ચર્ચામાં હતું જે સુધીરભાઈનું હતું, gariyadharના ધારાસભ્ય છે તેમનું, અને તેમણે એક પોસ્ટ પણ મૂકી હતી. સુધીરભાઈ, પહેલો જ સવાલ અને સીધો સવાલ, ખરેખર શું તમે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છો?
નહીં, કારે નહીં.
બરાબર. તમારે એક પોસ્ટ મૂકવાની જરૂર પડી હતી, શા માટે?
પોસ્ટ મૂકવાની
તમે એક પોસ્ટ મૂકી હતી કે હું ક્યારેય વિશ્વાસ નહીં તોડું જનતાનો, gariyadharની જનતાનો ક્યારેય વિશ્વાસ નહીં તોડું.
ઠેક ઠેક હા, એ પોસ્ટ મેકવાની એટલે જરૂર પડી હતી. આજકાલ ગુજરાતમાં સ્ટેન્ડ ચાલી રહ્યો છે કે આઠ હજારના કાર્ડથી મીડિયાવાળા બની રહ્યા છે અને પોતાનું મંતવ્ય હરેક માણસ રજૂ કરતો હોય છે. તો પોતે કોઈ હજારો મીડિયાવાળા છે, એમાં કોઈએ ગેસ્ટ કરી લીધું છે કે ભાઈ આ કારણોસર સુધીરભાઈ દેખાતા નથી, આમ નથી, તેમ નથી, એટલે અને ઉમેશભાઈ જોડે ફોટો જોડીને કે ભાઈ જવાના છે કે આ બે કાર્યક્રમમાં બહુ ઓછા દેખાતા હતા લાઇમલાઇટમાં, એટલે પોસ્ટ મેકવી પડી. કારણ કે જે ફોલોઅર્સો હોય છે, જે મતદારો હોય છે, એમાં ઘણા બધાને એવું લાગી જતું હોય છે જે મીડિયાની ખોટી પોસ્ટ હોવાથી લોકોને પોતાનું દિલ દુભાતું હોય, તૂટતું હોય એવું મને જરાક લાગ્યું, એટલે પોસ્ટ મેકવી પડી અને એ પોસ્ટ સંપૂર્ણપણે વાસ્તવિકતા પ્રદાન કરતી હતી.
પણ નારાજ છો એવું લાગે છે તમે? કારણ કે તમે પોસ્ટ મૂકી એ વાત સાચી, પરંતુ ઉમેશ મકવાણા આપના સાથી મિત્ર હતા, તેઓ પણ આમ આમ આદમી પાર્ટી છોડીને જતા રહ્યા છે. તમારી નારાજગી છે ખરા?
એટલે નારાજનો કોઈ નારાજનો કોઈ સવાલ જ નથી અને ક્યારેય પણ એવું બન્યું નથી. અને તમે પણ જે માનો આ ડિબેટ ચર્ચા આપણે કરી રહ્યા છીએ તો આની પાછળ એકાદો તખ્ત હોય, એકાદું મજબૂત સૂત્ર હોય તો પ્રશ્ન લાજમી બને છે. ક્યારેય અમારે આમ આદમી પાર્ટી સાથે અનબન થઈ હોય એવો ક્યારેય ભૂતકાળમાં કે અત્યારે કે પ્રશ્ન કે ક્યારેય અમારું સ્ટેટમેન્ટ કે ક્યારેય આમ આદમી પાર્ટીનું સ્ટેટમેન્ટ અમારી વિપરીત રહ્યું હોય કે અમારું આમ આદમી પ્રત્યે અભાવ હોય એવું કે તમને દેખાણું હોય તો એને તમે કહી શકો છો. બાકી તો સામાન્ય કોઈ માનો કે તમારા રેખા ભણેલા ગણેલા માણસો પણ એવી આઠ હજારના મીડિયાવાળાની પોસ્ટથી ભ્રમિત થઈ અને પ્રશ્ન પૂછવા સુધી આવી જતા હોય તો ગેસ્ટ થોડુંક મજબૂત જ કરવું જરૂરી છે સમય પર.
એવું નથી, આ જે visavadar ની ચૂંટણી થઈ એમાં ઉમેશભાઈ તો નહોત દેખાણા, પણ તમે પણ ત્યાં ઓછા દેખાણા એવી વાત છે.
visavadar ની ચૂંટણીમાં એકાદી બે વાર હું કેજ્યુઅલ ગયો હતો, પણ એ કદાચિત મારા રાજકીય કેરિયરમાં મેક્સિમમ કોઈ જગ્યાએ ગયો હોય તો visavadar હતું, કારણ કે હું બહુ ઓછો હોઉં છું.
હમ હમ
તમે ગુજરાતના ઘણી બધી વાર કેજરીવાલ સાહેબ પધાર્યા છે, મારે અઢી વર્ષના કાર્યકાળ દરમિયાન બધા જ ઓલે જવાનું થયું હોય એવું બહુ ઓછા પ્રસંગો છે, છતાં પણ હું visavadar તો ગયો હતો.
હમ
તમે માનો visavadar ઓછા દેખાણા એમ કયો છો તો પછી બીજે ક્યાં દેખાણો છું એવું પણ તમારે હારવાર કેવું પડે કે આ ચૂંટણીમાં તમે પૂરા જોરો શોરથી હતા, આમાં જયારે હું ખુદ ઇલેક્શન લડ્યો ત્યારે પણ એટલો બધો નહોતો દેખાણો, તો પછી એટલે આમાં તો જે મારા પ્રમાણમાં હું બે બે વાર visavadar જઈ આવ્યો છું. જયારે કેજરીવાલ સાહેબ આવ્યા ત્યારે હું હાજર જ હતો.
હમ
પછી વાત રહી ભાષણોની આ તે, તો એ મારું ન હોય એટલે ન હોય, માનો ફેસબુકમાં આમાં તેમાં, તો તમે અધૂરું સત્ય જાણીને ગેસ્ટ કરે કોઈ પણ મીડિયા તો એનો પ્રોબ્લેમ છે, મારો નથી.
ગઈકાલે જે આમ આદમી પાર્ટીનો મોટો કાર્યક્રમ અમદાવાદ ખાતે હતો, પોસ્ટરમાં પણ ક્યાંય સ્થાન તમને મળ્યું નથી, તમે પણ સ્ટેજ ઉપર ક્યાંય દેખાયા નથી.
પોસ્ટરમાં એકસો ને બ્યાસી જણા વિધાનસભા ગુજરાતમાં લડ્યા હોય છે આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર, એમાં પાંચ સાત જીત્યા હોય છે. તો બધા જ કાર્યક્રમોમાં જે હાજર હોય એના પોસ્ટરો હોતા હોય છે, અથવા કે બધા જના પોસ્ટરો પાર્ટીને લગાવવા પોસિબલ હોતા નથી. અને હું કોઈ કાર્યક્રમમાં હાજર હતો નહીં તો પોસ્ટર સ્વાભાવિક છે કે ના હોય તો એમાં કોઈ ઇસ્યુ નથી. એમાં
એમને કેજરીવાલ આવ્યા હતા ને આટલા મોટા કાર્યક્રમમાં તમે હાજર ન હતા, કારણ શું?
હું ઘણા બધા કાર્યક્રમોમાં હાજર નથી હોતો. માનો કે હું કાલે હાજર નતો, એમ નહીં, અગાઉના કોઈ કાર્યક્રમોમાં પણ જાજી જગ્યાએ હાજર હોવા બહુ કેજ્યુઅલ દાખલા હોય છે. જ્યારે કોઈ પણ ગુજરાત છે તો એની ક્ષેત્ર સીમા બહુ લાંબી છે, તો તમે ત્રણસો ત્રણસો કિલોમીટર હરેક કાર્યક્રમમાં હાજર હોવ એવું જરૂરી નથી. હું મારા વિસ્તારમાં હતો અને મારા વિસ્તારના કામોમાં કે મારા વિસ્તારના જે અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, આસપાસ કેજરીવાલ સાહેબ આવ્યા હોય અને હું હાજર ન હોઉં તો તમારે પ્રશ્ન પૂછવો લાજમી છે.
સુધીરભાઈ, આપને નથી લાગતું તમે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છો તો તમારે બધા કાર્યક્રમોમાં હાજર રહેવું જોઈએ, સક્રિય રહેવું જોઈએ? કારણ કે ગુજરાતની અંદર જ્યારે visavadar માંથી જીત થઈ છે તો આમ આદમીમાં એક નવો પ્રાણ ફૂંકાયો?
ના ના, ચોક્કસ ચોક્કસ તમારી વાત સાચી છે, બધા જ કાર્યક્રમોમાં હાજર રહેવું જોઈએ, પણ સમય હોય એટલા કાર્યક્રમોમાં હાજર રહી શકાય, બધા જમાં રહી શકાય એવું પોસિબલ નથી. ગુજરાતની ક્ષેત્રસીમા બહુ લાંબી છે અને મારો કાર્યકાળ બતોર ધારાસભ્ય તરીકેનો છે, તો મારા વિસ્તારના, મારા બંને જિલ્લાના કાર્યક્રમોમાં હું ચોક્કસપણે હાજર હોઉં છું અને સમય હોય તો હું પછી રાજકોટ છે, જામનગર છે, ત્યાં બધે પણ હું આવી ચૂક્યો છું. જ્યારે સમય હોય ત્યારે આવતો હોઉં છું, ક્યારેક ન હોય ક્યારેક આવતો હોઉં છું, પણ ગુજરાતની ક્ષેત્રસીમા બહુ લાંબી છે અને મારું જે છે એ વિસ્તાર બહુ નાનો છે, તો મારે મારા વિસ્તાર આસપાસથી હોય તો ત્રણસો ચારસો કિલોમીટરથી ન હોય.
સુધીરભાઈ, એક અફવા એવી પણ છે કે ભાજપે તમારી સાથે સંપર્ક કર્યો હતો, ખરેખર સાચું શું છે?
ભાજપે ભૂતકાળમાં મારી સાથે ઘણા બધા સંપર્ક કર્યા
હમ
અને જે અત્યારનું રાજકારણ ભારતભરમાં કે ગુજરાતમાં ચાલી રહ્યું છે, તો સ્વાભાવિક છે કે કોઈ પણ વિરોધ પક્ષના ધારાસભ્યનું ભાજપે મુલાકાત ન કરી હોય એવું ના બને. કરી હોય પણ એનો કોઈ અર્થ નથી, કોઈ તમને પૂછી લે તો કઈ એવું જરૂરી નથી.
એમ નહીં, સંપર્કમાં શું ચર્ચા થઈ, કઈ ઓફરો મળી હતી ભાજપ તરફથી?
એ વખતની ચર્ચાઓમાં માનો મંત્રી પદ છે, આ છે, તે છે, ઘણા બધા પ્રલોભન જે આપતા જ હોય છે, મને એકને નહીં, કોઈ પણ કોંગ્રેસનો ધારાસભ્ય છે, અપક્ષનો છે કે આમ આદમી પાર્ટીનો છે, એમને ભાજપ તરફથી જે એમની આ રાજકારણનો નવા રાજકારણનો સ્ટ્રેન્ડ છે, કળયુગ છે, એ પ્રમાણેનું રાજકારણ ભાજપ કરે છે, તો એ પ્રમાણે બધા જ ને ઓફરો મળી જ હોય, એમાં કોઈ મોટી વાત કે કોઈ અલગ પ્રકારની વાત નથી.
બરાબર. ઉમેશ મકવાણાએ કહ્યું હતું જ્યારે તેમણે આમ આદમી પાર્ટી સાથે છેડો પાડ્યો કે આમ આદમી પાર્ટી જે છે તે જાતિવાદની રાજનીતિ કરે છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ?
જાતિવાદની રાજકાર રાજનીતિ કરે છે આમ આદમી પાર્ટી, ઉમેશભાઈનું કહેવાનું છે, પણ ક્યારે કહેવાનું છે, કેવા સંજોગોમાં કહેવાનું છે કે જ્યારે તે આમ આદમી પાર્ટી સાથે શેડો ફાડે છે ત્યારે. એ પહેલા તો ક્યારેય એને કીધું નહોતું. બીજું કે જો આમ આદમી પાર્ટી જાતિવાદની રાજનીતિ કરતી હોય તો આજે મેં તમને એમ કીધું એમ કે કરોડો રૂપિયાથી માંડીને આઠ હજાર સુધીના મીડિયાવાળા છે આજના સમયમાં, તો ક્યારેક આમ આદમી પાર્ટી ઉપર જે વિરોધ પક્ષ છે કે ભાજપ છે, કોંગ્રેસ છે, એને પણ આરોપ નથી લગાડ્યો.
હમ
તો ઉમેશભાઈના વાતમાં કોઈ વાસ્તવિકતા હોય એવું કઈ દેખાણું તમને મને ન દેખાવું જોઈએ. એ એક જ્યારે ત્યારે પક્ષ છોડવાની સ્થિતિમાં જેમને માનસિક પ્રેશર હોય, જેમ દિમાગ મગજમાં હોય, એ પ્રમાણે એમને એમનું નિવેદન આપ્યું. બાકી વાસ્તવિકતા આમ આદમી પાર્ટી સર્વ જ્ઞાતિઓને સાથે લઈને ચાલવા વાળી પાર્ટી છે. તમે જુઓ, આજે આમ આદમી પાર્ટીમાં બધી જ જ્ઞાતિના ધારાસભ્ય છે, થોડાક છે તો બી બધી જ્ઞાતિના છે. બીજું કે જે ટિકિટો વેચવામાં આવી એમાં પણ એમને બેલેન્સ જાળવેલું હતું, તો એ કહેવું એ જ વ્યસ્ત છે, પણ હવે લોકો કહે છે, લોકો સાંભળે છે અને પ્રતિક્રિયાઓ કરે છે, તો આઝાદ છે દેશ અને કરી શકે છે.
સુધીરભાઈ એવું કહી શકશે જાહેરમાં કે હું ક્યારેય આમ આદમી પાર્ટી નહીં છોડું એમ?
સુધીરભાઈ કહી તો શકશે, પણ કોઈ એવો સ્ટેમ્પ હોય ને, અને કા તમે ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરો કે એવો સ્ટેમ્પ બનાવે, સુધીરભાઈ લખી પણ આપશે કે સુધીરભાઈ નહીં જાય. સુધીરભાઈ બોલશે તો આજે રાજકારણ એટલું ગંદુ થઈ ગયું છે કે કોઈ પોલિટિશિયન ઉપર આમ જનતાને, મીડિયાને કે કોઈને ભરોસો છે નહીં, પણ સુધીરભાઈ સત્ય બોલે છે અને એના માટે સ્ટેમ્પ સાથે પુરવાર કરવા લખી દેવાલ પણ તૈયાર છે.
બરાબર. ઉમેશ મકવાણાને કેમ રોકવામાં ન આવ્યા? કેમ કોઈ પ્રયાસો ન થયા?
ઉમેશ મકવાણાને રોકવાના પ્રયાસો એના પ્રમાણમાં થયા જ હોય છે, ન થયા હોય એમ છે નહીં, પણ પછી વધારે પડતા પ્રયાસો કોઈ કરવા એ પણ જરૂરી નથી. જેટલા થતા હતા એટલા કર્યા, એકબીજાને ન અનબન રહી, ઉમેશભાઈને ના મજા આવી એટલે ઉમેશભાઈ જતા રહ્યા, એમાં બીજું કાંઈ હોતું નથી.
તમારો પ્રદેશના નેતાગીરીએ કોઈ સંપર્ક કર્યો છે? કારણ કે અવારનવાર તમારી અફવાઓ જે છે તે આવી રહી છે કે સુધીરભાઈ જે છે તે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે. આ બાબતે કોઈ તમારે ચર્ચા થઈ છે ખરા?
નહીં, ક્યારેય નહીં. પ્રદેશ પ્રદેશ નેતાગીરીએ ક્યારેય મારો એ વિષયમાં સંપર્ક પણ નથી કર્યો, એ વિષયમાં ક્યારેય મારા ચર્ચા પણ નથી થઈ, કારણ કે જે મારા પ્રદેશના આગેવાનો છે સતત મારી સાથે ઘણીવાર મળતા હોય છે, તો એમને સતત અમારી ઉપર પૂરેપૂરો ભરોસો હોય છે અને કોઈ શંકાનો પણ સવાલ નથી. એ પણ જાણે છે, એ પણ મોસ્ટ ઓફ આમ આદમી પાર્ટીના મોસ્ટ આગેવાનો ભણેલા ગણેલા છે, એમને ખબર પડે છે કે નથી છે વાતમાં તથ્ય, તો પછી એની કોઈ ચર્ચા હોતી જ નથી. એટલે ક્યારેય અમારે આમ આદમી પાર્ટી વિશે, bjp વિશે કોઈ એવી ચર્ચા થઈ જ નથી.
gariyadharની જનતાને શું વિશ્વાસ અપાવશે સુધીરભાઈ?
gariyadharની જનતાને સંપૂર્ણપણે વિશ્વાસ છે. આજનો આ આધુનિક યુગ છે, તમે માનો Facebook છે, કોઈ પણ ટ્વિટર જોઈ શકો છો કે તેમાં કઈ સુધીરભાઈ પ્રત્યે પ્રજાને અવિશ્વાસ ભાજપને પણ નથી. તમે જોયા રાખો, જ્યારે પોતાનો વિરોધી માણસને પણ અમારા ઉપર ભરોસો છે, તો આમ જનતાને તો હોય જ સો એ સો ટકા, એમાં કોઈ શંકા કે સવાલ કે છે જ નહીં. આ થોડુંક આગેથી મેં આગળ તમને કીધું બસો ત્રણસો કિલોમીટર આગેથી આવી અફવાઓ અને આવા જોર પકડતી હોય છે, ભાઈ આયા કોઈ એવી છે જ નહીં કે.
ઉમેશભાઈ, કેજરીવાલ જે છે તે વારંવાર પ્રવાસ ગુજરાતના કરી રહ્યા છે, બે હજાર સત્યાવીસ ની તૈયારીઓ કહી શકાય?
હા, કેજરીવાલ સાહેબ ગુજરાતમાં વારંવાર આવે છે અને આવતા રહેવાના છે. ખાસ કરીને બે હજાર સત્યાવીસની તૈયારીઓ કહી શકાય અને બે હજાર સત્યાવીસની કમ્પ્લીટ તૈયારી કહી શકાય કે જે અમારું નેશનલ આગેવાનો છે તે બધા જ રાજ્યમાં જતા હોય છે અને ગુજરાતમાં તે પ્રમાણે આવે છે અને અમારા રાજ્યના નેતાઓને પ્રોત્સાહિત કરતા હોય છે.
આગામી રણનીતિ કેવી રહેશે બે હજાર સત્યાવીસ ને લઈને?
આગામી રણનીતિ બે હજાર સત્યાવીસમાં હાલની જે પરિસ્થિતિ છે ગુજરાતમાં, ભ્રષ્ટાચાર, અધિકારીઓનું શાસન અને ખાસ કરીને જે ભાજપના પોલિટિશિયનો પ્રજામાં તમે જોવો તો પોતાનો પોલિટિક્સ સેવાનું ક્ષેત્ર છે એ મેકીને પોતાનો બિઝનેસ ચલાવવા માટે ખાસ કરીને પ્રખ્યાત થતું જઈ રહ્યું છે. તો એવા સંજોગોમાં લોકોનો અમને પ્રતિસાદ સારામાં સારો મળશે એવું અમારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર સુધીરભાઈ, સ્વરાજ સાથે જોડાવા બદલ.
Thank you Mayurbhai.